ફરિયાદીના મોબાઈલ નંબર સાથે લિંક બેંક એકાઉન્ટમાંથી નાણાં ઉપાડી લેનાર આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો. ભાયલીના એવરેસ્ટ આઇકોનમાં રહેતા માધુરીબેન ઠક્કરે ફ્રીજ માટે લોન લઈ યુનિયન બેંકનો નંબર આપ્યો હતો, પરંતુ જુલાઈ 2023માં પહેલો હપ્તો બાઉન્સ થતાં તેમણે તપાસ કરી હતી, જે દરમિયાન તેમના ખાતામાં લાંબા સમયથી કોઈ ટ્રાન્ઝેક્શન નહીં થયા હોવાથી ખાતું બંધ થયું હોવાનું કહેવાયું હતું. દરમિયાન મહિલાએ ખાતું શરૂ કરાવી એટીએમ માટે અરજી કરી હતી, પરંતુ 4 નવેમ્બરે પણ તેમનો હપ્તો બાઉન્સ થતાં તેમણે બેંકમાં તપાસ કરી હતી, જે દરમિયાન તેમના ખાતામાંથી યુપીઆઈ મારફતે ટ્રાન્ઝેક્શન કરીને 5,11,000 ઉપાડી ગયા હોવાની વિગતો જાણવા મળી હતી. વધુ તપાસ કરતા મહિલાએ બેંક ખાતા સાથે રજીસ્ટર કરાવેલો મોબાઈલ નંબર બંધ કરાયો હતો, પરંતુ બેંકમાં આ નંબર બંધ કર્યો હોવાની જાણ નહીં કરતા કંપનીએ રાજકોટના રૈયા રોડ વિસ્તારમાં રહેતા આકાશ ધીરજલાલ ગોદવાલીને નંબર ફાળવ્યો હતો અને તેણે બેંક સાથે જોડાયેલા નંબરનો ઉપયોગ કરી રકમ ઉપાડી લીધી હોવાની વિગતો ખુલી હતી, જેથી સાયબર સેલે આકાશને ઝડપી પાડ્યો છે. બેંકના મેસેજો મળતા લાભ લઈ લીધો. સગીર વયની ફ્રેન્ડને લઈને બેંકમાં આવ્યો હતો આકાશ. નવું સિમ કાર્ડ ચાલુ કરતા જ તેને ભાવતું મળી ગયું હતું અને બેંકના મેસેજો જોઈને તેણે વડોદરાની મહિલાના બેંક એકાઉન્ટમાંથી રકમો ટ્રાન્સફર કરવા માંડી હતી. વાસના રોડની યુનિયન બેંકમાં ખાતું ધરાવતા માધુરીબેને બેંક એકાઉન્ટમાં રજીસ્ટર કરાવેલું સિમ કાર્ડ બંધ કરતા મોબાઈલ કંપનીને આ સિમ કાર્ડ રાજકોટના આકાશને ફાળવ્યું હતું. આકાશે સિમ શરૂ કરતા જ બેંકના મેસેજો મળવા માંડ્યા હતા, જેથી તેણે મહિલાના બેંક ખાતા સાથે જોડેલા મોબાઈલ નંબરનો ઉપયોગ કરી એક સપ્તાહમાં 16 ટ્રાન્ઝેક્શન કર્યા હતા. આકાશે ત્યારબાદ સગીર વયની ફ્રેન્ડનો પણ ઉપયોગ કર્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. તે સગીરાને લઈને બેંકમાં આવ્યો હતો અને એટીએમ કાર્ડ માટે એન્ટ્રી કરી હતી, પરંતુ બેંકના કર્મચારીએ કાર્ડ આપ્યું ન હતું.